Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું jamnagarના ફેમસ ras pav, જેને રસ બટરના નામે પણ ઓળખવામાં આવે છે. ખાસ તો આ ras pav જે છે એનો રસો બનાવવો જ વધારે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે રસપાવનો આખો જે ટેસ્ટ છે એ આ જ રસા પર ટકેલો છે. આજે હું પરફેક્ટ રીતે વધારે ઝંઝટ કર્યા વગર એકદમ ઓછી મહેનતમાં આ ras pav તમને બનાવવાનું શીખવાડીશ, જે ખાવામાં એટલા ટેસ્ટી અને ક્રિસ્પી છે કે જ્યારે પણ તમને કંઈક ચટપટું ખાવાનું મન કરે તમે આ જ ras pav ખાવાનું પસંદ કરશો. તો ચલો આ ટેસ્ટી ras pav બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક કુકરમાં 30 ગ્રામ જેટલી આમલી લઈ લઈશું. આમલીને એક વખત હળવા હાથે ધોઈને પાણીથી ધોઈને લીધી છે, વધારે મસળીને નથી ધોવાની. હવે એમાં 80 ગ્રામ જેટલા આપણે સીડલેસ ખજૂર ઉમેરીશું. એને પણ એકવાર હળવા હાથે મેં ધોઈને જ લીધા છે. હવે એમાં 60 ગ્રામ જેટલો આપણે ગોળ ઉમેરીશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે. 30 ગ્રામ આમલી છે તો એનો ડબલ આપણે ગોળ અને એનાથી થોડા વધારે ખજૂર લીધા છે. હવે આપણે બાફતી વખતે જ એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરી દઈશું. રસાનો કલર સારો આવે એ માટે 1 ચમચી આપણે એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ચમચી એટલે કે 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે અડધાથી પોણા ચમચી એમાં મીઠું ઉમેરીશું. હવે એની અંદર આપણે 2 કપ એટલે કે 400 ml જેટલું પાણી ઉમેરવાનું છે. એક કપ જે છે મારો 200 mlનો છે, એ હિસાબથી 2 કપ એટલે કે 400 ml આપણે પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને ઢાંકીને 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને બધું જ આપણે બાફી લેવાનું છે. જો આ રીતે પાણીમાં જ તમે મસાલા ઉમેરી દેશો તો મસાલાનો જે ફ્લેવર છે એ પણ રસમાં સરસ બેસી જશે અને મસાલાની કચાશ પણ નહીં લાગે. તો જ્યાં સુધીમાં એ બફાય છે ત્યાં સુધીમાં એક મોટા મિક્સર જારમાં એક મુઠ્ઠી આપણે ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું, જેને દાંડી સાથે જ ધોઈને લીધા છે. હવે એની અંદર આ રીતના જે 2 ઓછા તીખા લીલા મરચાં આવે એ આપણે મોટા ટુકડામાં સમારીને ઉમેરીશું. હવે એની અંદર આપણે અડધા ઇંચનો આદુનો ટુકડો, એક નંગ તીખું લીલું મરચું અને 15 કળી લસણ ઉમેરી દઈશું. 1 ચમચી આપણે એમાં ખાંડ ઉમેરીશું. 1/4 કપ એટલે કે પા કપ જેટલા ગાંઠિયા ઉમેરીશું. આની જગ્યાએ બેસન સેવ પણ લઈ શકાય. અડધી ચમચી એમાં આમચૂર પાવડર લઈશું. આની જગ્યાએ લીંબુનો રસ પણ લઈ શકો છો. સ્વાદ મુજબ 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી મીઠું ઉમેર્યું છે અને 1/4 કપ એટલે કે 50 ml પાણી ઉમેરીને આપણે સરસ એને પીસી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી તીખી ચટપટી ગ્રીન ચટણી બનીને તૈયાર છે. તો અત્યારે આપણે આજે ચટણી બનાવી છે એટલી ક્વોન્ટિટીમાંથી અંદાજે આપણે 1/3 કપ જેટલી ચટણી આપણે અલગ કાઢી લેવાની છે. તો આપણે એક બાઉલ લઈ લઈશું, એની અંદર આપણે થોડી ચટણી કાઢી લઈશું જેને આપણે લાસ્ટમાં યુઝ કરીશું. તો બસ 1/3 કપ જેટલી આશરે ચટણી મેં અલગ કાઢી લીધી છે અને જે બાકીની જારમાં ચટણી છે એનું શું કરવું એ પણ આપણે આગળ જોઈશું. તો આ જે ચટણી છે ઘણી ગાઢી છે, તો આશરે 1-2 ચમચી એમાં પાણી ઉમેરી દઈએ અને કન્સિસ્ટન્સી આ રીતે એડજસ્ટ કરી લઈએ. આ બાઉલવાળી ચટણી આપણે થોડી મીડિયમ પતલી રાખી છે.
તો બીજી તરફ 2થી 3 સીટી લગાવ્યા પછી કુકરને પણ આપણે ખોલીને જોઈ લઈએ, જેને મેં એની જાતે જ ઠંડુ થવા દીધું છે. તો તમે જોઈ શકો છો આપણા ખજૂર આમલી તો સરસ બફાઈ ગયા છે અને જે ગોળ ઉમેર્યો હતો એ પણ પાણીમાં મેલ્ટ થઈ ગયો છે. તો આને આપણે થોડું ઠંડુ થવા દઈએ અને જ્યાં સુધીમાં ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે બટર કટ કરી લઈએ. તો અહીંયા આ રીતની જે મેં બટર બિસ્કિટ આવે એ લીધી છે, જે સાઉથ ગુજરાતમાં તો એકદમ ફેમસ છે. કોઈપણ બેકરીમાં આ બટર બિસ્કિટ તમને આરામથી મળી જશે. તો આ રીતે મીડિયમ ટુકડામાં આપણે આ બટરને કટ કરી લેવાની છે. મારી પાસે આ રીતનો મોટો જ બ્રેડ નાઇફ છે, નાનો નથી, એટલે આ રીતે જે કેક અને બ્રેડ કાપવાનો મોટો જ બ્રેડ નાઇફ આવે એનાથી જ એને હું કટ કરું છું. આ બિસ્કિટ એકદમ ડેલિકેટ હોય છે, તો એને કટ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો એનો બારીક ભૂકો થઈ જશે. તો આ રીતે એક બિસ્કિટના આપણે 4 ટુકડા કરી લેવાના છે. અનઇવનલી રફલી જ ટુકડા કરીશું આ રીતે. આપણું જે ગોળ આંબલીવાળું મિશ્રણ હતું એ પણ ટોટલી ઠંડુ થઈ ગયું છે. તો આપણે જે મિક્સર જારમાં ચટણી પીસીને રાખી હતી એની સાથે જ આપણે પાણી સાથે જ આ બધું જ એડ કરી દઈએ અને બધું આપણે એકદમ સ્મૂથ પીસી લેવાનું છે, બિલકુલ પણ ગગરું નથી રાખવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ વસ્તુને સરસ મેં પીસી લીધી છે. તો આપણો આ જે રસપાવનો રસો છે અહીંયા એકદમ ગાઢો રેડી થયો છે. તો પહેલાં આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આ રસો અહીંયા ઘણો વધારે પડતો ગાઢો છે, તો મિક્સર જારની અંદર જ 1 કપ એટલે કે 200 ml પાણી મેં લઈને એને બાઉલમાં એડ કરી દીધું છે. પહેલાં આને મિક્સ કરીને જોઈ લઈએ. આ જે રસો છે વધારે પડતો ગાઢો પણ ના હોવો જોઈએ અને એકદમ પાણી જેવો પતલો પણ ના હોવો જોઈએ. જે બટર કટ કરી હતી એ સરસ આમાં કોટ થઈ શકે એવી રીતનો આ રસો આપણે રાખવાનો છે. તો હવે આ કન્સિસ્ટન્સી પરફેક્ટ લાગી રહી છે, તો એને ચેક કરવા માટે આ રીતે એક બટરનો ટુકડો એડ કરીને એને કોટ કરીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એના ઉપર જે રસો છે કોટ થાય છે, મતલબ કે રસાની કન્સિસ્ટન્સી અહીંયા એકદમ પરફેક્ટ છે. તો આની સાથે જ હવે આપણે બાકીના પણ થોડા ટુકડા એમાં એડ કરી દઈશું અને રસમાં કોટ કરીને તરત જ આપણે 5થી 6 સેકન્ડમાં એને પ્લેટમાં લઈ લેવાના છે. વધારે એને રસામાં ડુબાડીને નથી રાખવાના, નહીં તો એ પોચા પડી જશે અને ખાવામાં ક્રિસ્પી નહીં લાગે તો મજા પણ નહીં આવે. તો 5થી 6 સેકન્ડ થાય એટલે તરત જ આપણે એક પ્લેટમાં આને કાઢી લઈશું. તો એક પ્લેટ લઈ લેવાની છે, એની અંદર ફટાફટ આપણે આને અરેન્જ કરતા જવાનું છે. જો પહેલાં તમે ક્યારે આ જામનગરના ફેમસ ras pav ના ખાધા હોય તો એકવાર રેસીપી ચોક્કસ ટ્રાય કરજો, તમે ખાતા રહી જશો, એટલા ચટપટા છે. હવે આપણે ઉપરથી થોડા બારીક કાપેલા કાંદા એડ કરીશું આ રીતે. તમારે આને તરત જ બનાવીને તરત એટલે કે ઇન્સ્ટન્ટ જ ખાવાના છે, નહીં તો એ ક્રિસ્પી નહીં રહે. થોડી આપણે મસાલા સિંગ એડ કરીશું. મસાલા સિંગ પણ આ રસપાવમાં ક્રન્ચીનેસ લાવશે, તો એને ઉમેરવામાં બિલકુલ કંજૂસી ના કરવી. હવે આપણે જે બાઉલમાં ગ્રીન ચટણી અલગ કાઢીને રાખી હતી એ દરેક બટર પર આપણે આ રીતે અડધી અડધી ચમચી એડ કરી દઈશું.
હવે આપણે બારીક જે બેસન સેવ આવે એ થોડી આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. છેલ્લે થોડા ગાર્નિશિંગમાં લીલા ધાણા, ફરીથી થોડી મસાલા સિંગ અને ફરીથી થોડા કાંદા એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ જામનગરના ફેમસ રસ પાઉં એટલે કે રસ બટર રેડી છે. રેસીપી પસંદ આવે તો ટ્રાય ચોક્કસથી કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ફોલો કરવાનું ના ભૂલતા.